આ મારી ચામુંડ હા.
હા હા, મારા હાડુનો હંભાતા ભેજ ફોન આવી ગયો તો. મારા હાડુ તો ઘણા ઉતાવળિયા ઘણા ઉતાવળિયા ઓમ હાલ ને હાલ કે તમે આવી તો મુહૂર્ત કાઢ નાખે, એટલે કાઢ નાખે આટલો ગોણ પેલો કરી નાખે કોઈ દપનો હું આવું તેવું હોય તો. હલો હાડુ.
હા બોલો આડો.
ઓહો, તો એ તો ઘણા ઉતાવળિયા ઘણા ઉતાવળિયા હો.
એ જો ઉતાવળી આશી
અને આ હું હોદના પરનો આવવાનો જ છું ઈ કણા આજે પાછું.
શું કરવા
આ આપા તારીખ કઢાવા
તારીખ કઢાવા એવી નહીં, લોસો પડ્યો છે, દવા લંબવા નહીં,
હે દાડા લંબો ના. હા તો કશું વાંધો નહીં, દાડા લંબો ના હોય તો બે દાડા કે પાછા હેડો. એક હું એવું પાલી જો એવું હતું.
એવું નહીં. વાપરો તો ખરા મારી વાત આઢું.
આ કયો હાડું?
આપણે જે હગું કર્યું હતું ને એને તો હગું બીજા કરીને નાખ્યું.
હા, હું વાત કરો છો હાડું તમે?
હા શું કઉ છું,
અરે હાડું તમે હું વાત કરો તમે ફોનમાં છો કે નહીં? પેલા ફોનમાં
ફોનમાં છું પણ હું શું કઉ છું, એને તો કાલે જોને આપવાની છે.
હા, અરે હું વાત છે હાડું?
હા શું કઉ છું,
સ્વતી ધોને આવે, સ્વતી ધોને આવે સારી.
ભાથીવાળાથી, ભાથીવાળા પૂરાથી
હા સ્વતી ભાથીવાળા પુરાથી ધોને આવે છે, કાલે જ આવે છે.
કાલે
અરે હાડું તમે હું વાત કરો છો? આ બાર બાર મહિના હોય કે હગું રાખ્યું ને પેલા વેવાઈને હગું મારા હારે તોડી નાખાયું.
એ તોડી નાખ્યું. તમે કોઈ કર્યું તું
હું તો કશું નહીં બોલ્યો હોય તો.
તારો છોકરો બોકરો
ના, એ તો કદી ફોનમાં વાત કરતો નહીં કદી એ.
એવું છે એટલે?
હા તમે હાસુ કહેતો તો
હા શું કહું છું, એટલે ફોન કર્યો છે હું.
કાલે ધોને આવે છે કણ.
ઓવે
એટલે આ મૂર્ખા, એ મૂર્ખા તો જો આ મૂર્ખો.
હા હા,
એટલે મોય હું મોય હું ખાણ ખોતર કરે છે ઓમ તાને પેલું હગું તારું તૂટી ગયું લ્યા.
કેમ હું થયું વારી? તૂટી ગયો આખો?
ઓ ઓ હાડું આ તમારા છોકરાને કેવું તું પેલા ને?
મને કીધું મને બોલો છો.
ના ના એ હાડું હારું હારું હાડું મેલજો.
હાર.
તારે તૂટી ગયું તે
એટલે આમ એટલે શી કે રે મારા હાડુને ફોન કર્યો તે કીધું હગું તૂટી ગયું કે તમારે તો.
તે આપણે તો કીધું ના, ફોને ના કર્યું હોય એવું છે.
એમાં આ હાડુને ફોન કર્યો મારા. એટલે મૂર્ખા તું હું બેહી રહ્યો છે તું? લે આ તારો ફોન તો આંડા કીધા તું. લે ગોડા ઓમ બેહી રહેવા તું હલે તું. એટલે છોકરા સોલકી લે છે બધી છે લે રે.
બાપા આ શું કરો છો?
તું આ ગોદા હાલ આ ગોદા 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 ગોદા
હું આ તલવારું કા કાઢી?
તું તું તારા અમે બીજી કોઈ ચિંતા કરે તું પાલવાની તૈયારીઓ કરે. અમે ચાફો બાફો બંધી દેવરાય કમ્પ્લીટ ઓમ ઈવન મનમાં સમજતા હું એ રે.
હા, વાર લઈને જવાનું છે આપણે.
ઓવા તું ફોન ખાલી માં પાન લાય, મારું કામ તો હું કરું છું. ઈવન મનમાં સમજે છે હું લ્યાય રે. બાર બાર મહિના ગોડે હગું રાખે છે, અત્યારે હગું તોડી નાખે છે. દોઢ લાખ રૂપિયા તો આલ્યા છે મેં ઈવન પેલા. હલો હા કા ભાઈ શું કરો છો યાર?
હેલો, હા બોલો. કોઈ ના પોણી વાળી છે, પોણી.
પાણી વાળી જાય તમારે બધા પેલી ટુકડી ખરી ને એને તૈયાર કરો રોડ ઉપર.
ઓવા ઓવા ઓવા.
હું આગળ આવું છું બધાને લઈને.
એમ નહીં તો એમને ટુકડી આવતી હોય, લુખી ટુકડી આવે.
તમારા કોઈ ચિંતા કરવાની નહીં, જે ખર્ચો થાય હું તો હજુ બધો આપી દઈ.
એટલે શું જવાનું છે?
હું હું તમારે ગમે તે કામ લઈ જાઉં, એ તમારે હું જે કરવું તમારે કરવાનું છે. હું તો ચિંતા કર્યા વગર
અમારે તો કશો હતો નહીં, અમારે તો બે ટાઈમ નું ખાવાનું, પૈસા આલજો. અમે તો લીલા લેર છીએ, આવશું. તમે તાર
બસ ભાઈ ખવડા પીવડાનો ખર્ચો બધો મારો અહીંયા છે એટલે પાંચસો રૂપિયા આલો. એ
કેટલા કેટલા જણા લઈને આવું?
સ્વાદ ના લેતા હો કે યાર
હા તો કશો વાંધો નહીં, એમને હાલ તમારા ઘરે આગળ આવીને ઉભા થઈ જઈએ છીએ.
મારા છોકરાને પહેરાવા જવાનું પાછું આ ખબર છે ને?
હા તો કશો વાંધો નહીં, એવા કોમમાં તમે પેલા આવીએ છીએ.
ઓવા પાછ હોમા જોન વાળો હમજ તો હું હાલે રે, હમજ તો હું હાલે.
ના ના બરાબર, હાલ ફોન મેલો.
હા એ તું પાલ્યો કે ના પાલે લે?
પાલી ગયો.
હેડ હેડ હેડ, નેકળ જલ્દી હેડ.
મારા ઓછા શિકાર પાલવા મેલ્યા છે પાલ્યા એટલે પાલ્યા લે છોકરો. હું પાલ્યા હવાર વાળો એક તો જોન ને મોડું થાય છે ને આઠ વાગ્યા. પેલા ભાનીએ કીધું તો કે કેટલી વાર કરી ને એક તો એ કંટાળો કરાવે.
અને આ પપ્પાજી હું કરી પર તૈયાર બૈયાર કર્યા હું કરી કે તાને પછી કેટલા વાગે પહોંચ્યું?
એટલે તૈયાર થઈ ગયા છે. એટલે પોક્ષી પણ પેલો ઢોલી આવ્યો નહીં ટાઈમ ટાઈમ.
એવું છે તે ઢોલી બોલી
ઉવે મેં હવારે સો વાગ્યાનું કીધું છે.
તો બોલે ને ફટફટ હેડ એમ હું કરે છે પણ મોય.
આમ આવતો તો હે એ આવ્યો.
હા
બરોબર કાકા,
બરોબર કાકા ભત્રીજા, હું કઉ છું
હા
આ ઢોલી છે કે ઢોલી રહ્યો ખુદ છે એ ખબર નહીં પડતી મને.
એ જ ખબર નહીં બધી વાત છે.
વાહ એ ભાઈ એક મિનિટ ઉભો નાસવાનો વિલો ના રહેતો.
હા મોન હું તો ના રહું મોન
મારો એકના એક ભત્રીજો તો પહેરવા જાય છે પાછો.
ફરક નહીં માતો.
અમારા વાને કહી દેજો વગાડવાનું ઢીલો ના પડે, નકર તલવાર ખુલી જાય છે હોય તો.
ઓહ ચાલુ કર ભાઈ,
આવું ના કરાય વગાડ
અરે હરખો વગાડજો, કહી દેજો પાછું.
એ ચાલુ કર ભાઈ મોઈદા.
ભાઈ. પેલા તો એન્ટ્રી પર
હા બરાબર હેલો. એ ટેટા લાયા તો લે તો ભૂલી ના આયા.
સોના મોના
અરે એ એ બાદ નથી જવું પાછું.
અને શું કર છે
આપણા ઘરોમાં બાદ રાત નહીં ને બા ખીજાઈ ગયો હે.
એ વાત સાચી હણો તાન
પછી હેડો.
કાકા તમે શું કરો છો? કરીએ ભાઈ પાછા વાળો તો.
અરે તને ખબર ના પડો એ ચાલુ કર લે ઢોલી.
કાકા આ બધા નાગા કાઢો, કોક વસ્તી મને જોવા કે ટોલીનું જોવા?
હા ભત્રીજા એ વાત હાચી, પણ અમે ઢોલી લાય છે ને.
સાઈડમાં રાખો, એની જગ્યા જેટલી રોકા છે તો બસમાં તાન.
એ વાત હાચી, એ ઢોલી જેવો ઢોલ એ ખુદ છે પાછો ઢોલ લઈને આવ્યો છે.
વગાડ કે વગાડ કે
ભાઈ વિલો નહીં નાચવાનો. હા
તું તો નાચ
એટલે મને તો હરકમાં નહીં ના થતું.
કેમ વગાડ ભાઈ તાન હેડ એની કોતો વાગે તો જલ્દી હાલો.
ના વગાડ ભાઈ તું. એ બા નાચો તો ખરા.
હા અરે વગાડ તાન જોડે
ખરું બા ખરું.
પૈસા મેનો ખાલી
પૈસા તો નહીં ભાઈ ઈ ગામના ગોદરે હું છે ભત્રીજા તારે.
અને હું કહું છું કાકા, આ આ તડકાના આવા ને આવા લઈ જાય, કોઈ ગાડી બાડી કરી દે
અરે ગાડી વાળો આવી ગયો હે ગામમાં, હેડો કરો.
એ વગાડ જોડે વગાડ.
જલ્દી. ઓ ભા, આવું નહીં ના કે મને ના સન્માન થઈ જાય છે યાર.
હા અરે નાચો નાચો. અહીં બાઈક બન્યો છે.
અરે ગાડી વાળો તો આવ્યો નહીં લાગતો મને.
ઓવા
હું કહું છું ચાવી હશે લઈ લેશું આ સાધન આપણે.
હા ચાલશે બાઈકમાં તને
ઓહો મને તો ઉતાવળ છે જબર.
ચામ્યો છે.
બેહવાન કરો તને.
હેડો
છોકરા તું આમાં બે
હા
પેલી વરના ગાડી કરવી ભાઈ મજા આવે તો આમ તો ભાઈ.
હા વન ના ઉના કર્યા કર તું બેહવાન કર ને હાલ બેહવાન કર ને.
ઓહો હેડ ચાલુ કરો,
રીહોનો છે છોકરો.
નહીં રહેવાનો બેહવાન કરો.
પણ આટલા સારી જોઈ.
અરે તું જો સર તું સર પણ બેહવાન કર.
હા ચાલુ કરો તાન.
તોય મારી જાનુ ના દેખા, અરે રે જાનુ ના દેખા, અરે રે રે જાનુ ના દેખા. હલ્યા દેવ દિવાળીનું આણું આયું, તોય મારી જાનુ ના દેખા, અરે રે રે જાનુ ના.
આ બોલજી વાળવાનું છે ભાઈ.
આઈ ગયો.
હા હા, એવું છે એમ?
તમે રાગ રાગ વાળો. આઈ ગયો.
હા, હું કહું છું બાઈક લઈ મેલો એને ઉતારો છો.
તે ઈ જવા જાઓ.
ચાલો બે ઓમ ચાલ ભાઈ ભાઈ પાવડ્યો એવું કાઢજો તારે
હું આટલે પેલા બોલાવે ને, હું આટલે હલું નહીં પાછો.
આવા સાઈ તું શાંતિ પકડી એક તો કંટાળો કરાવજે.
કાકા તલવાર કાઢું ના હું તો પાછો કાકા.
એ તલવાર કાઢ ભાઈ,
હા તો જલ્દી બોલાવે તાને.
રીના ચડાવવાની હોય.
હા ને
એ આજા લે પગા દે રે. એ આજા તો પાવંજા એ ખબર બાકી ગયો તો ને તારો
વગાડભાઈ, અરે વગાડ કે યાર.
કાકા, તમે કુટુંબમાં રાગ રાખ્યો તો તારે કેટલી વસ્તી નાખતી હોય?
હા, એ કુટુંબ રાગમાં તારા ઇસ્કારો નહીં આવ્યો.
ઓ ઓ ઓ, મી તો હું કરી દીધું છે તે.
તાને આમ જે નહીં કર્યું નહીં પૂછ મને.
તાને એક તો વગાડ કે ટોલી વગાડ તું એ.
પરજાન આમ જેમ કઈ પરજાન.
મને મારા વર્ષોને કીધું તું કે હાલ આવો હાલ આવો, પણ શિખર તો જ્યાં જ્યાં આયા ના. મારા વર્ષા શિખર હું કરશું હું નહીં કરતા કઈ ખબર જ પડતી નહીં. વાત જોઈ જોઈને થાશો. અમે આ નુખરાઓ હું રાગ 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 હેડે આવો છો લે.
અરે આ બધા ફોન દે સુબાનો કહો તો આવી જઈએ કે બીજા હતા શૂટિંગમાં?
અરે વાત સાચી છે, પણ આવા ટાઈમમાં બીલું ના રવાય. મથીને એક તો પાંચસો પાંચસો રૂપિયા કરાવવા મારા વર્ષે ટાઈમ બાર આવો છો.
પાંચસો પાંચસો કર્યા છે એમ તો તો આવું તો અમે ખોડીએ જ છીએ.
તાન શું કરી છે? હું કહું છું અપરોધ ખરા, પેલા ગગાબાના માણસો કોઈ આવતા નહીં કે
હા
હવે તો જમવાનું હે
છોકરાને જોઈન લઈને જવાનું છે. બધું કમ્પ્લીટ હશે ને ઉપેસી પાછો પાંચસો પાંચસો રૂપિયા આલવાનો છે.
તો જો વાંધો નહીં, આમ તો ફાયદો જ છે.
હેડજો ઉતાવળા હેડો, એલા ઘર ભેગા થઈ જવાનું છે જલ્દી.
એટલે પાલ્યો કે નહીં લે તું?
પાલી જો બાપા.
પછી મારા અહીંયા પેલો ફોન કરે છે કે કેટલા રહ્યા છે કરી એક તો તો દેખાતા નહીં. તું ખટકો રાખજે પાછો.
હા, પાલી જો હું તો.
આપણો હું નહીં રહેવાનું પાછો. પાને કે જલ્દી બાને કઈ પાલી ગયો થેડ. આ
ઇમરજન્સી કોમ એટલે ફટ લઈને ચોખ્ખો પાડવાનો. એટલે ફોન તો કરવો તો નતો કરાતો.
આ જોનતીલાલ યાર, મારે હસુબાનો બધો બીના બની ગયો થાય યાર. એક તો યાર મારા બાર બાર મહિના હગું રાખીને અમલે ધણી છૂટી પડે છે હાલ.
આમાં કારણ શું બન્યું છે તો કે અમલ્યો તની ચૂંટણી છૂટી પડ્યો અને બાર બાર મહિના હગું રહ્યું.
ઓવે દોઢ લાખ રૂપિયા મેં આલ્યા છે યાર હોમાં.
મારું કાકા વાત તો હાચ.
ના ચાલે, ના ચાલે.
હા, દોઢ લાખ રૂપિયા લીધા છે.
હોભળો કે તારે માણસો આટલા લાયા હોતે.
હા, એટલે તી પણ એવું કીધું એટલે હું તો આ તો ઉતારમાં બે ત્રણ જણા મળ્યા એવાન લઈને આવ્યો. અને આ તો હારું કાઠું કામ છે આમાં તો પાછું.
અરે જોનતીલાલ યાર, તમારા ફોનમાં તો ઉછેલ નતો પાડે મેં.
એટલે એમ નહીં, આ તો ઇમરજન્સી કીધું એટલે આટલા આયા.
તમારા ટીમના માણસો હોય બધા લેતા જો કીધું.
એ તો એની તું ચિંતા નહીં કરે. દસ બાર જોતા તો ત્યાં ઉતારી દઉં છું, તારું કઈ ચિંતા કરશે? પણ પાંચસો પાંચસો રૂપિયા વધ થયું પાછા.
કશું વાંધો નહીં, સસો આલી દો એવું હતું.
તો તો બરોબર છે.
પોપટિયા પેલ બાર જા.
એ હું કહું છું કે હાલ હાલ જ એડવાન્સ જોઈનમાં.
પણ હાલ એડવાન્સ નંબર હું
એ કોમું વળગી પડો લે પોપટિયા. હલો.
હું હું તમારું કે જોનતીલાલ થોડું કાઠું રહેવું પડશે પાછું.
હા,
આપણે ભાગવા નહીં આપણા યુવાના ભાગીને બાયડી લઈને આપવાનું છે વૈકણ.
બેડા બાકી તો એવું તો નહીં કે હું તો બરોબર છે. એ અત્યારે બચાર બધું કમ્પ્લીટ લાવ્યો છો કા?
વાહ વાહ, સારી છે,
તું બંદૂક લાવ્યો છો?
વેવાઈને ખબર પડવી જોવા.
સારી છે.
અરે કશો વાંધો નહીં, માણસ મારા તૈયાર છે. તું તાર બૈરો ધરવો તો ધરી દે, પણ પૈસા ફેંક, પૈસા ફેંકજે તું તાર.
બસ કશું વાંધો નહીં. નોટવાળા તો
હ, એ જે ધરમના કામમાં ઢીલ નહીં મેલો, અમે હેડવાન કરો.
નોટવાળા ઠેકી ઠેકા તમારા ઉપર નાખી દો, પણ મારું કોમ ધારી થવું તો વાત.
હું કે છું બીજી કોઈ તરવાર બરવાર નહીં પડી?
પકડજી લેજો, પકડી હું લેતા હું મારા ઘરમાં પડ્યું હોય તો.
એક તલવાર મારી તો લાવો.
કમ્પ્લીટ તો છે. અરે વાની તો હાલ
અરે નહીં ચાલે. આઈ રહી રહી.
તું લઈને આવ્યો તો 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 બરોબર છે.
હું બૈરા પાસે રાખું છું તલવાર.
પટા ખેલવા મજા આવે એવી છે હો પાછી.
આ શાથી લાયા?
અચ્છા, તમારા પાસે કમ્પ્લીટ જ હોય.
હેડો તાર, હેડો હેડો તાર.
આ પકડ તું વાગા ના પાછું. હેડો.
કશું વાંધો નહીં. તાર હેડો, ચિંતા કરે મારા અંગત તમે આવો બધા.
વાહ જીજે વાહ જીજે વાહ.